rapar તાલુકાના એકમાત્ર ભીમાસર ગામે રાષ્ટ્રીય રમતનું છેલ્લા 3 વર્ષથી સંવર્ધન થાય છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો ભીમાસર ભૂટકિયા એટલે કે એક એવું ઐતિહાસિક ગામ કે જ્યાં ક્ષત્રિય રાજપૂતોની મહદઅંશે વસ્તી છે. આ ગામની જો વાત કરવામાં આવે, વાત સંસ્કૃતિની હોય, વાત સાહિત્યની હોય, વાત સંસ્કારોની હોય, વાત ધર્મની હોય, વાત રાષ્ટ્રીયતાની હોય, તો ક્યાંક ને ક્યાંક આખા તાલુકામાં આ ગામ ખૂબ અગ્રેસર રહ્યું છે. ખાસ તો આપણી રાષ્ટ્રીય રમત કબડ્ડીને જેણે ખૂબ મોટું પ્રોત્સાહન આપ્યું હોય એવું કોઈ પણ એક ગામ હોય તો એ ભીમાસર ગામ છે. છેલ્લા 3 વર્ષથી વર્ણેશ્વર યુવા ગ્રુપ દ્વારા અહીં કબડ્ડીનું આયોજન કરવામાં આવે છે અને એ કબડ્ડીનું આયોજન ખાસ તો એટલા માટે કરવામાં આવે છે, ગૌ સેવા અને દેશ સેવા. એટલે ક્યાંક ને ક્યાંક જે ક્ષત્રિયોના સંસ્કારો છે એને આ ગામે એવું કહેવું હોય તો ચોક્કસપણે કહી શકાય કે સતત ઉજાગર કરવામાં મહત્ત્વનું ને મોખરે રહેવું છે. અત્યારે મારી સાથે જય વર્ણેશ્વર યુવા ગ્રુપ ભીમાસરના ઉપપ્રમુખશ્રી છે અને ખાસ તો 3 વર્ષ એટલે કે 22થી શરૂ થયેલી આ કબડ્ડી મહોત્સવ ક્યાંક ને ક્યાંક આપણી રાષ્ટ્રીય ભાવનામાં જે ખૂબ સતત વધારો કરતી હોય એવી જો કોઈ રમત હોય ને તો એ કબડ્ડી છે. ક્યાંક ને ક્યાંક તમારામાં જોશ, જુસ્સો, હિંમત અને સાહસિકતાનું પ્રદર્શન કરવાનું કોઈ પણ રમતમાં હોય ને તો એ ફક્ત કબડ્ડી જ છે. એટલે હું આ કબડ્ડીનું આયોજન છેલ્લા 3 વર્ષથી શા માટે કરવામાં આવે છે અને ભીમાસરમાં જ કેમ, તો આપણે એમને ભાઈ હરેશભાઈને પૂછશું જે આ વર્ણેશ્વર યુવા ગ્રુપના ઉપપ્રમુખ છે. શું કહેશો હરેશભાઈ?
બસ કંઈ નહીં કે આ ગામમાં છેલ્લા 3 વર્ષથી કબડ્ડીનું આયોજન કરવામાં આવે છે કે છોકરાઓની વર્ણેશ્વર યુવા ગ્રુપની છેલ્લી ઈચ્છા હતી કે કબડ્ડીનું આયોજન ક્યારે થતું નથી, તો હાલો એક વખત બધા બેસી મિટિંગ કરી કે એક વખત આપણે કબડ્ડીનું આયોજન કરીએ. પણ પહેલે જ વર્ષે મને ગામનો જે લગ્ન સમિતિનો, છોકરાનો, યુવાનોનો બધો સાથ સહકાર મળ્યો. છેલ્લા 3 વર્ષથી સારામાં સારો સાથ સહકાર ગામનો, યુવાનોનો, વડીલોનો સાથ સહકાર મળે છે. છેલ્લા લગ્ન સમિતિ પણ સતત અમારા ભેગે ખંભેથી ખંભો મિલાવીને કામ કરે છે. અમને બહુ આનંદ આવે છે.
જી દર્શક મિત્રો, મારે અહીં ઘણા આગેવાનો છે અને લગ્ન સમિતિની વાત આવી. આ તમે જે વાડી જુઓ છો આમાં લગભગ હું આ સંકુલમાં મેં 2-3 પ્રોગ્રામોનું કવરેજ કર્યું છે. મારી સાથે અત્યારે મેઘજીભાઈ પરમાર છે. મેઘજીભાઈ પરમાર એટલે આ સંકુલનું જેને કહી શકવું હોય તો એમ ચોક્કસપણે કહી શકાય કે સતત આ મોનેટરિંગ તો કરે જ છે, પણ આ આખા ક્ષત્રિય સમાજના આ ગામે મેઘજીભાઈને આખા સંકુલની અને લગ્ન સમિતિના પ્રમુખ પદની જવાબદારી આપી છે. શું કહેશો મેઘજીભાઈ?
ભીમાસર ગામની અંદર કોઈ પણ પ્રોગ્રામ કરવો હોય તો 10થી 15 જણાનું વ્યવસ્થિત ગ્રુપ હોય અને ગામને જાણ કરે કે અમારે આ પ્રોગ્રામ કરવો છે, તો ગામના દરેક વડીલો, યુવાનો ખંભે ખંભા મેળવી અને એક સાથે એકજૂટ થઈ અને દરેક કામને પોતે ઉપાડી લે છે. આયોજકને પણ ક્યારેક તો ખબર નથી હોતી કે આની અંદર અમારે હવે શું કરવું, એટલી તત્પરતા ગામના લોકો દાખવે છે. તમે સવારથી જોઈ રહ્યા છો, જ્યારથી કરી આ કબડ્ડીની મેચ ચાલુ થઈ ત્યારથી કરીને અત્યાર સુધી નાના ભૂલકાઓ પણ પોતાની ઘરે ગયા નથી, યુવાનો તો ગયા નથી, વડીલો પણ ગયા નથી. અને દરેક ગામમાંથી આપણે જે જે વ્યક્તિને આમંત્રણ આપ્યું હોય દરેક વ્યક્તિ આમંત્રણને માન આપી અને અહીં પધારે છે. ઉદ્દેશ એક જ છે કે કબડ્ડી એક એવી રમત છે કે જેનાથી શારીરિક વિકાસ થાય છે, સાથે માનસિક વિકાસ પણ થાય છે. અને બીજું એ કે દરેક ગામમાંથી આવતી જે ટીમો છે તેમની સાથે સંપર્કમાં રહી અને ભવિષ્યમાં કોઈ પણ કાર્ય કરવું હોય તો એક મોટું ગ્રુપ બની શકે છે. હું તો દરેક rapar તાલુકાના ગામના આગેવાનોને કહું છું કે પોતપોતાના ગામની અંદર કબડ્ડીનું અને ખોખોનું આવી જૂની રમતોનું આયોજન કરવું પડે. આ કોઈ મોટી વિશેષ વાત નથી, બાકી વિશ્વાસની વાત છે કે આપણે જે કામ ઉપાડીએ એ કુદરત સફળ બનાવશે, આવી આશા રાખી અને કામ કરવું જોઈએ. અમે 2013થી વિવાહ સમિતિનું આયોજન કરીએ છીએ. આજે 12 વર્ષ થયા છે. નિર્વિઘ્ને દરેક કામમાં ગામનો પૂરેપૂરો સાથ સહકાર હોય છે. પછી ગૌશાળા હોય તો ભલે, ગાયોનું કોઈ કામ હોય તો ભલે, કે કોઈ ધર્મનું કામ હોય તો ભલે, આ ગામ ક્યારે પાછળ નથી રહ્યું. આવી અમને દ્રઢ વિશ્વાસ છે અને આવો દ્રઢ વિશ્વાસ ભગવાન સદાય રાખે એવી આશા અમે રાખીએ છીએ.
દર્શક મિત્રો, ખાસ તો જ્યારે જ્યારે આ સંકુલની અંદર કોઈ પણ પ્રોગ્રામ હોય ત્યારે પોતાના ખંભા ઉપર ઉપાડી લેવાની તૈયારી રાખતા વજાજી સોઢા છે મારી સાથે. આજના આ ખેલમાં પણ, આ કબડ્ડી મહોત્સવમાં પણ જમણવારના તો દાતા હતા જ, તે પછી પણ આ જે વિનર ટીમ છે, હું લખવાભાઈને કહી, લખવાભાઈ આ વિનર ટીમને બતાવજો. આ વિનર ટીમને 11,000 રૂપિયાનું પ્રોત્સાહક ઇનામ આપી અને કબડ્ડીને ક્યાંક ને ક્યાંક પ્રોત્સાહન આપવામાં વજાજીભાઈ સોઢાનો ખૂબ મોટો ફાળો રહ્યો છે. વજાજીભાઈ, શું કહેશો ખાસ તો? જી કાંતિભાઈ, કહો, શું કહેશો વજાજીભાઈ વિશે?
વજાભાઈ વિશે અમારે બોલવું હોય ને તો અમારા પાસે શબ્દો નથી, કારણ કે આપણે ભીમાસરમાં ક્યારે પણ આયોજન કરવું હોય એક ફોનથી એમનો હર હંમેશ સહયોગ મળ્યો છે, એમનો ખૂબ સહકાર મળતો રહે છે. બસ એ જ.
શું કહેશો નવીનભાઈ?
કોઈ પણ કાર્યને પાર પાડવું હોય અને આપણે કહીએ વજાભાઈ તમારી જરૂર છે, એટલે વજાભાઈ એમ કે વિના સંકોચે તમારે જે પણ કાર્ય કરવું હોય એમાં હું તમારી સાથે છું. સહયોગ તન મન અને ધનથી વજાભાઈનો મળ્યો છે અને હરેક કામમાં વજાભાઈનો સાથ અને સહકાર મળે છે અને મળતો રહે તેવી આશા સાથે વજાભાઈને અભિનંદન પાઠવું છું.
ખાસ તો સર, તમારી ટીમ વિજેતા બની છે, શું કહેશો?
આમ તો વર્ણેશ્વર યુવા ગ્રુપ દ્વારા છેલ્લા 3 વર્ષથી આયોજન કરવામાં આવે છે અને અગાઉ મને જાણ થતાં આ વખતે અહીંયા હું કબડ્ડીની સ્પર્ધા જોવા માટે આવ્યો ત્યારે એવું કહેલું કે એક રાધનપુરની પણ ટીમ છે, કદાચ એ ન આવી શકે. પછી ખ્યાલ આવ્યો કે ધોકાવાડાની ટીમ છે, તો અમને એવું લાગ્યું કે ચલો અમારી પાટણ જિલ્લાની એક ટીમ છે. અને જ્યારે અહીંયા રમત ચાલતી હતી ત્યારે મને આનંદથી અંતરથી એવું હતું કે બસ આજ અમારી પાટણ જિલ્લાની ટીમ વિનર બને એટલે અમને ખૂબ આનંદ આવે. અને એના સરપંચને પણ ખૂબ આનંદ આવ્યો કે અમારી ટીમ વિનર બનશે. અમે કીધું કે ના, આજ તો અમારી ટીમ વિનર બનશે. એટલે આ જે કબડ્ડી સ્પર્ધામાં આવી અને અમને આ જોવાનો અને આનંદ માણવાનો ખૂબ આનંદ આવ્યો.
દર્શક મિત્રો, વાત સરપંચની આવી એટલે વાત તમને કરી દઉં. rapar તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ, ભીમાસર સેવા સહકારી મંડળીના પ્રમુખ, rapar તાલુકા ભાજપના ઉપપ્રમુખ અને પૂર્વ એક્ટિવિટીના સભ્ય એવા રામજીભાઈ સોલંકી સતત સવારથી અહીં આ ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે હાજર રહ્યા. ખાસ તો ધારાસભ્યશ્રી પણ આવવાના હતા, પણ એમને ભુજ લગ્નમાં જવાનું હતા. હમણાં જ મારે વાત થઈ એટલે નથી પહોંચી શક્યા. પણ હું આ ટીમના કેપ્ટનને મળું એનાથી પહેલાં ક્રિકેટ હોય, કબડ્ડી હોય, સંતવાણી હોય, શૈક્ષણિક ઇવેન્ટ હોય, રાજકીય ઇવેન્ટ હોય, 26મી જાન્યુઆરી હોય, 15મી ઓગસ્ટ હોય, વાગડ વિસ્તારને ખડીર મહાલમાંથી એક એવો હીરો મળ્યો છે કે જેનું એન્કરિંગ કદાચ હું એવું માનું છું કે જે મોટા મોટા ફિલ્મ ઇવેન્ટમાં જે એન્કરિંગો હોય એનાથી પણ જો આપણને વાગડનો એક એવો હીરો મળ્યો હોય તો એ છે મેક્સ આહિર. એટલે મેક્સભાઈની જો વાત કરવાની હોય તો મારે ખાલી એટલું જ કહેવાનું કે ગાયો માટે પ્રોગ્રામ હોય, બહેનો દીકરીઓ માટેનો સમૂહ લગ્ન હોય કે કોઈ પણ પ્રોગ્રામ હોય, એમાં ક્યારેય પોતાને શું મળશે એનું મહત્ત્વ નથી રાખવું, પણ એમને જે મળે છે એ કદાચ હું એવું ચોક્કસપણે માનું છું કે જે સન્માન મળે છે, એમને જે ઇજ્જત મળે છે અને એમને જે એક હું તો ચોક્કસપણે કહી શકી કે અમારા વિસ્તાર માટે મેક્સભાઈ આહિર એટલે એક એવું ગૌરવ કે જેના વિશે શબ્દો બહુ ઓછા પડે. મેક્સભાઈ શું કહેશો? ખાસ તો જ્યાં જ્યાં હું તો હમણાં તો બહુ જોઉં છું કે લગભગ આપણા વાગડના તમામ પ્રોગ્રામોમાં મેક્સભાઈ વગરનો પ્રોગ્રામ તમામ પ્રોગ્રામો હુના થઈ ગયા હોય એવું લાગે. શું કહેશો?
કદાચ એ મા ન્યૂઝની મારા પ્રત્યેની ભાવના હશે, લાગણીઓ હશે, પણ એટલું ચોક્કસ કહીશ કે વાગડમાં હમણાં કાર્યક્રમો પણ ઘણા બધા થાય છે અને લોકોનો આ પ્રેમ છે કે કદાચ એ લોકો મને બહુ વધારે ચાહે છે એટલે કાર્યક્રમો મને બોલાવે છે. અને મેં પણ જેને કહેવાય ને કે કલાકારની ફીઝ એની જગ્યાએ હોય અને સંબંધો એની જગ્યાએ હોય છે. અને મારા માટે વર્ણેશ્વર યુવા ગ્રુપ અને રાજપૂત સમાજના કાર્યક્રમો છેલ્લા કેટલાક સમયથી મારા દિલમાં, જ્યારથી હું આ ફિલ્ડમાં આવ્યો છું ત્યારથી મારા સંબંધો જેવા છે એ લોકો સાથે કે ક્યારે ફીની બહુ બધી ચિંતા નથી કરી. મૂળ વાત કરું વર્ણેશ્વર યુવા ગ્રુપના કબડ્ડીની ત્રીજી સિઝનની, તો હું આ ત્રીજા વર્ષે આવ્યો છું કન્ટિન્યુઅસ, અને આવનારા જેટલા વર્ષો છે ત્યાં સુધી આવવાની મારી પૂરી કોશિશ રહેશે.
ગાયો માટેનું તો કામ છે જ, સાથે સાથે એમનું હેતુ એવો પણ છે કે યુવાનો એકબીજાની સાથે મળે, જોડાય. આજે આપ જુઓ છો મોબાઈલના યુગે જે ગ્રાઉન્ડની ટુર્નામેન્ટ છે, ગ્રાઉન્ડની રમતો છે એ છીનવી લીધી છે. એક સમયે જે ખડતલ આપણું શરીર હતું, ગામડાઓનું જેને કહેવાય ને કે ગામડાના લોકોનું પહાડી પોતાનું વ્યક્તિત્વ, પોતાનું શરીર, એ આજે ક્યાં તમે જુઓ, આજે 12-15 વર્ષનો છોકરો તમે જુઓ તો એ યુવાન નથી લાગતો 15 વર્ષ 17 વર્ષની ઉંમરે. એની હાઇટ, એની બોડી જોઈએ એવું નથી હોતું, કારણ કે મોબાઈલના કારણે. અને હવે સમય જ્યારે બદલાયો છે ત્યારે લોકો એમ ઈચ્છે છે કે બાળકો મેદાનમાં આવતા થાય અને મેદાનમાં પોતાના શરીરને કસે તો શારીરિક માનસિક વિકાસ પણ થાય, સ્ફૂર્તિલા થાય અને સાથે સાથે આવા હેતુથી ગાયો માટેનું, અબુલ પશુઓ માટેનું પણ કામ થાય એવું આ યુવા ગ્રુપ ઈચ્છે છે. અને સાહેબ, સફળતાની એક મુખ્ય કારણ સફળતાનું એ પણ છે, મેં જોયું છે ઘણા બધા ગામડાઓ બહુ એક્ટિવ છે અને એ બધા ગામડાઓમાંથી કોઈ ખાસ એક્ટિવ ગામ હોય તો આ ભીમાસર ગામ છે. શું કામ તમને એનું રીઝન આપી દઉં કે પહેલું તો કોઈ કામ કરવું છે તો અત્યારે પૈસા વગર, આર્થિક સદ્ધરતા વગર કામ શક્ય નથી બનતું. ત્યારે સાહેબ અહીંયા ખાલી દાતાઓને પછી આદરણીય વજાજીભાઈ હોય, રામજીભાઈ હોય, અન્ય જમણવારથી માંડી કેટર્સથી માંડી ટ્રોફી, બધા દાતા દિલથી દાન આપ્યું છે એમણે કે ભાઈ ચલો તમે કામ કરો, અમે તમારી સાથે છીએ. ઘણી વખત ખાલી પૈસા આપીને છૂટા થઈ જવું એવું નહીં સાહેબ, કાર્યક્રમના શરૂઆતથી છેલ્લે સુધી સાથે રહેવું એ મોટી વસ્તુ હોય છે. અને બીજી વાત કે અહીંયાના યુવાનો સાહેબ તમે જુઓ, જમણવારની વ્યવસ્થા સોંપ્યું ને એટલે એ રસોડામાં જ હોય, એવું નહીં કે અહીંયા ધ્યાન, એમને મેદાનની વ્યવસ્થા સોંપી હતી મેદાનની અંદર જ કામ કરે. સાહેબ આ ગામના યુવા ધન છે, જે યુવા જોશ છે, એમણે ખૂબ તન મન ધનથી દિલથી કામ કર્યું છે, એટલે જ કદાચ આ કબડ્ડીનું ત્રીજું વર્ષ એટલા જ ઉત્સાહથી, એટલા જ ધમધમાટથી સફળ રહ્યું છે.
વાહ! દર્શક મિત્રો, હવે છેલ્લે હું જે વિનર ટીમ બની છે એના કેપ્ટનને કહી કે મિત્રો, તમે પાટણ જિલ્લામાંથી આવો છો, ખાસ તો અહીં ફક્ત વાગડ જ નહીં પણ બે જિલ્લાને જોડવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો છે. કદાચ આપણે ચોથી સિઝનમાં એવી આશા રાખી કે સમસ્ત ગુજરાતના ખેલાડીઓ અહીંયા ભાગ લે, આપણે ચોક્કસ પણ એવી આશા રાખી શકીએ. પણ પ્રથમ વખત જે પાટણ જિલ્લાની ટીમ આવી ધોકાવાળાથી અને એનો જે વિજય થયો એ ક્યાંક ને ક્યાંક ખેલદિલીની ભાવનાનો મોટામાં મોટો નમૂનો છે. શું કહેશો? વાંધો નહીં, હું પકડું.
હું ગઈ સિઝનથી, બે સિઝનથી હું અહીંયા આવી રહ્યો છું. પહેલી સિઝનમાં ભીમાસરની ટીમમાંથી રમ્યો છું. આ લોકોનું આયોજન બહુ જ મસ્ત હોય છે. આયોજન, દાતાઓ બધા.
તમારું નામ તો કે?
મારું નામ માહિર પ્રવીણ રાણાભાઈ, ગામ ધોકાવાડા. હું આ બીજી સિઝન રમવા આવ્યો છું. પહેલી સિઝનમાંથી આ ગામની ટીમમાંથી જ રમ્યો હતો. ગઈ ફેરે વિનર થયા હતા અને પ્લેયર ઓફ the tournament હું જ થયો હતો અને આ ફેરે પ્લેયર ઓફ the tournament હું જ છું. અને આમનું આયોજન બહુ જોરદાર હોય છે, દાતાઓ બહુ જોરદાર છે, બધા જોવાનિયાનું કામ બહુ જોરદાર છે અને બહુ જોરદાર આમનું આયોજન હોય છે.
જી, તો દર્શક મિત્રો, આ હતો જય વર્ણેશ્વર યુવા ગ્રુપ ભીમાસર દ્વારા રાષ્ટ્રીય રમત કબડ્ડીની ત્રીજી સિઝનનો પ્રોગ્રામ. ખાસ તો આપણે આશા રાખીએ કે દર વર્ષે યુવાનોમાં નવો જોમ જુસ્સો અને ખરેખર યુવાનીને યુવાની કહી શકાય એવી પરિસ્થિતિમાં જો મૂકવા માટે કોઈ રમત ઉપયોગી હોય તો એ કબડ્ડી છે. આશા રાખીએ ભીમાસર ગામ આમને આમ પ્રગતિ કરતું રહે અને કબડ્ડીને ખૂબ પ્રોત્સાહન આપતું રહે. ઘનશ્યામ બારોટ, કેમેરામેન લખુબાભાઈ સોઢા સાથે ઘનશ્યામ બારોટ, Maa News live, Bhimasar, Gujarat.